Dhari ના સતાધાર અલખ યાત્રા સ્વાગત અને આ યાત્રામાં જોડાવા માટે Dhari ના ભક્તજનોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Dhari ના સતાધાર અલખ યાત્રાના સ્વાગત અને જોડાવા Dhari ના ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સતાધાર અલખ યાત્રા ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા આયોજિત યાત્રા તારીખ 5 સપ્ટેમ્બરે નીકળશે. Dhari ના ધર્મપ્રેમી ભક્તો દ્વારા સ્વાગત, ભોજન પ્રસાદ કરાવવામાં આવશે. આપણા સૌનું શ્રદ્ધાનું, આસ્થાનું પ્રતીક પવિત્ર સ્થાન, સતનો આધાર સતાધાર, પરમ પૂજ્ય શ્રી આપા ગીગાનું સમાધિ સ્થાનના દર્શન savarkundlaથી સતાધાર માટે જવાનું છે તો નેસડી, ઇંગોરાળા, કમીકેરાળા, ચલાલા, મીઠાપુર, મોરજર, જર ગામના યાત્રાના માર્ગની આજુબાજુના આવતા રોડ પરના ગામોમાં યાત્રાનું ભવ્ય સ્વાગત કરાશે અને dhari પહોંચશે. જેમાં dhari સમિતિના દિનેશભાઈ સોલંકી, ટીનુભાઈ liliya, અલ્પેશભાઈ ગેડિયા, રાજેશભાઈ વાઘેલા, મુરગેશભાઈ કોટડિયા સહિતના ભક્તજનો પણ જોડાશે.
જે સત્તાધારથી savarkundla અલખયાત્રા જવાની છે તેમાંથીના દરેક ગામની અંદર જે ગામ આવશે ત્યાં અલખયાત્રાનું સંતો આવવાના છે, તેનું સ્વાગત કરવાના છે. અને સ્વાગત સન્માન બાદ Dhariની અંદર સ્વાગત કરી અને બપોરનું ભોજનનો વિરામ પણ છે. અને દરેક સમાજના લોકો, dhari તાલુકાના દરેક સમાજના દ્વારા ભોજનનું આયોજન થયું છે અને ત્યાં દરેક લોકો ભોજન કરશે અને અલખયાત્રાનું ત્યારથી 4:30 કલાકે સતાધાર સુધી પહોંચશે.
કેવો ઉત્સાહ રહે?
દરેક ગામના દરેક અગ્રણીમાં ઉત્સાહ છે. 47 જેટલી જ્ઞાતિના આગેવાનોને આજે આમંત્રણ આપીને બોલાવ્યા હતા, તેમાંથી 35 જેટલી જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને બધાએ કીધું કે આ કાર્ય અમે ખૂબ જોરશોરથી કરશું અને દરેકમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ઓમ નમો નારાયણ. હું મહંત હાર્દિક ગિરી બાપુ, નાગદેવતા મંદિર, amreli. આજે અમે અહીંયા dhari એક અલખ યાત્રાના વિષયમાં મળ્યા હતા અને ખૂબ સહયોગ મળ્યો. આ અલખ યાત્રા એટલે savarkundlaથી લઈ અને સતાધાર આ યાત્રાનું આયોજન થશે. આ વખતે બીજું વર્ષ છે અને સતાધાર જ શું કામ? કારણ કે સતાધાર અઢારે આલમ એક નેજા હેઠે એક પંગતમાં બેસી અને ભારત જે આપણે એમ કહીએ છીએ અખંડ ભારત અને બધા ભારતના નાગરિક ભાઈ બહેનો છે, એનું એક જો સર્વશ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડતું હોય તો એ સતાધાર છે.